આટલા બધા બંગલોઝ આપણે આજે ક્યાં આવ્યા છીએ?
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ Ratnam Lavish compound wall pack society. ચાલો અત્યારે મળીએ આપણે રીતેશભાઈ અને આશીષભાઈને અને આ સોસાયટીની માહિતી મેળવીએ.
આવો please welcome.
Welcome to Tech D S R channel.
Yes Dipeshbhai,
દર્શક મિત્રો, રત્નમ લેવિસના ઓનર રીતેશભાઈ અને આશીષભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણને આ પ્રોજેક્ટની માહિતી આપવાના છીએ. તો રીતેશભાઈ, સ્ટાર્ટ ક્યાંથી કરીશું?
વિડીયો જોઈ રહેલા તમામ દર્શક મિત્રોનો રત્નમ પરિવારમાં હાર્દિક સ્વાગત છે.
રત્નમ લેવિશ Bungalow કે જે એક કમ્પાઉન્ડ વોલ પેક Township છે કે જેમાં સોથી લઈ અને દોઢસો વાર સુધીના બધા Bungalow આવેલા છે, કે જેમાં મોટો ફ્રન્ટ છે સવા ચોવીસથી લઈને સાડત્રીસ ફૂટનો અને બધા જ four B H K premium bungalows.
કે જેમાં અમે ક્લબ હાઉસ, સિનેમા હોલ, જીમ્નેશીયમ, બેન્કવેટ હોલ, ચિલ્ડ્રન પ્લે એરિયા જેવી અનેકવિધ આકર્ષક એમીનીટીઝ આપેલી છે.
તો દર્શક મિત્રો, હવે તમને વધારે રાહ જોડાવ્યા વિના આવો આપણે સેમ્પલ બંગલોની મુલાકાત લઈએ.
આશીષભાઈ, આપણે સેમ્પલ બંગલોની વિઝિટ કરીએ તે પહેલાં આપણે રત્નમ બિલ્ડર ગ્રુપ દ્વારા જે અગાઉના પ્રોજેક્ટ કમ્પ્લીટ થયેલા છે તેની માહિતી આપો ને.
રત્નમ બિલ્ડર્સ એટલે વર્ષોનો વિશ્વાસ. અમે લોકોએ રત્નમ લાઇફસ્ટાઇલ બંગલોઝ કે જેમાં બાણું બંગલોઝ છે, રત્નમ રોયલ બંગલોઝ કે જેમાં ઇઠોતેર બંગલોઝ છે, એ બંને iconic compound wall pack township પૂર્ણ કરેલી છે કે જેનો અત્યારે ફેમિલી સાથે લોકો આનંદ માણી રહ્યા છે.
સવા ચોવીસ ફૂટનો મોટો ફ્રન્ટ એવો દર્શક મિત્રો ભવ્ય લાગી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, અમે એલિવેશનની અંદર બ્રિક ક્લેડિંગ આપેલું છે. અચ્છા, સવા આઠ ફૂટનો મોટો પ્લાન્ટેશન માટેનો ક્યારો આપેલો છે.
મિત્રો, કાંઈ ન ઘટે હો, મોટા ફ્રન્ટનો આ તો ફાયદો છે.
દર્શક મિત્રો, અમે પાર્કિંગને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરેલું છે. ફર્સ્ટ પાર્ક કે જે કાર પાર્કિંગ એરિયા છે, સેકન્ડ પાર્ક કે જેની અંદર રૂટીન હાલવા ચાલવા માટેનો રસ્તો છે અને થર્ડ પાર્ટ કે જેની અંદર ઝૂલો અને પર્સનલ ગાર્ડન બનાવી શકાય. હા, પાર્કિંગની અંદર જ અમે પાંચ હજાર લીટરનો વિશાળ ટાંકો આપેલો છે. ત્રણસો ને સાઠ ફૂટના બધાને સ્વતંત્ર બોર આપેલા છે.
Welcome to Ratnam Lavish Bungalow. મિત્રો, તમે જોઈ શકો છો વિશાળ લિવિંગ, વિશાળ ડાઇનિંગ. આ બંગલોનો કોઈ પણ હાર છે એ છે એનું લિવિંગ અને ડાઇનિંગ કે જે ખૂબ જ વિશાળ છે અને એની મજા તમને લોકોને એટલે છે કે આ જે સ્ટેરકેસ છે એ સૌથી લાસ્ટમાં છે, એટલે આખો એરિયા તમને વાપરવા મળે છે.
લિવિંગ એરિયાની અંદર સી શેપમાં સોફા રહી જશે, ટીવી યુનિટની સ્પેસ આપેલી છે. ડાઇનિંગ એરિયામાં ડાઇનિંગ ટેબલ વિથ ચેર રહી જશે. અહીં સીડીની નીચે સ્ટોર રૂમ થઈ જશે. અચ્છા, મોટું ફ્રન્ટ આપેલું છે, ઈસ્ટ વેસ્ટનું પ્લાનિંગ છે, વેન્ટિલેશન ઘણું મોટું આપેલું છે, જેને લીધે તમારે લાઈફ ટાઈમની હવા ઉજાસની મજા મજા.
આશીષભાઈ, હવે અમારા દર્શક મિત્રોને કન્સ્ટ્રક્શન ક્વોલિટી વિશે થોડીક માહિતી આપશો?
ચોક્કસ દર્શક મિત્રો, પહેલી વાત છે કે આ બધું જ બાંધકામ બીમ કોલમથી છે. હંમેશા આપણે લાલ ઈંટનો જ ઉપયોગ કર્યો છે. ત્રેપન grade cement, I S I T M T bar. અને બંગલોની અંદરની વાત કરું તો ઇવન નાનામાં નાની વસ્તુ છે કે બારસાક છે એ બી આપણે મઢીને આપીએ છીએ. દરવાજા રિયલ પાઇન વુડના, અંદર બાર લેમિનેટ સાથે આપીએ છીએ. તમે જોઈ શકો છો કે આખા બંગલોમાં બિરલા પુટ્ટી કરીને આપીએ છીએ. અચ્છા, ટાઇલ્સ જુઓ દર્શક મિત્રો, આઠસો બાય આઠસોની ડબલ ચાર્જ વિટ્રીફાઈડ છે, જે Morbi ની બેસ્ટ કંપની હિલટોપની આપેલી છે.
મોટા ફ્રન્ટને લીધે બેનિફિટ તો એ જ છે, લિવિંગની સાઈડમાં અમે કિચન આપેલું છે કે જે રૂમ સાઇઝની ફૂલ્લી સગવડતા સાથેનું આપેલું છે. મિત્રો, આ કિચનની મજા જ એ છે કે જે રોડ સાઈડ પડે છે, જેને લીધે બે વેન્ટિલેશન અમે રોડ સાઈડ આપેલા છે. ઘણું વિશાળ પ્લેટફોર્મ આપેલું છે. કેરેસિલની સિંક આપેલી છે. આરઓ માટેનો પોઈન્ટ, આરઓ માટેનો ઇલેક્ટ્રિક પોઈન્ટ, ફ્રીજ માટેની સ્પેસ, અચ્છા, માઇક્રોવેવ ઓવન અને મિક્સર માટેના પોઈન્ટ આપેલા છે. સર્વિસ પ્લેટફોર્મ આવી જાય છે. અચ્છા, અમે માર્બલના સેલ્ફ કરીને જ આપીએ છીએ.
નીચેના ફર્સ્ટ બેડરૂમની મુલાકાત કરાવું. અહીંયા સેન્ટરમાં તમારો બેડ રહી જશે, સામે કબોર્ડ રહી જશે અને આ બેડરૂમને પણ આપણે અટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તમને હવે વોશ એરિયાની મુલાકાત કરાવું. વોશ એરિયાની મિત્રો મુલાકાત કરવા જેવી એટલે છે કે યુનિક આખો કન્સેપ્ટ આપ્યો છે. અહીંયા તમારું વોશિંગ મશીન રહી જશે. જુઓ, બધી ટાઇલ્સ છે ઉપર સાત ફૂટ સુધી આપેલી છે. વોશ બેસિન રહી જશે. અચ્છા, ફરીથી એક તમને ખાસ વાત જણાવવાની છે કે અલગથી આમાં સ્ટોર આપેલું છે કે જેમાં તમારું બાર મહિનાનું બધું જ અનાજ રહી જશે, જેના માટેના સેલ્ફ હું કરીને આપું છું. અહીંયા ઘરઘંટીનો બી પોઈન્ટ આપેલો છે. એટલે નાનામાં નાનું મિત્રો જુઓ તો આપણે પ્રયત્ન કર્યો છે ડિટેલિંગ કરવાનું. અચ્છા, ઘરની સેફટી શું, એના માટે થઈને આ બધાને આપણે કરીને જ આપીએ છીએ લોખંડની ગ્રીલ.
ચાલો દર્શક મિત્રો, આપણે હવે ઉપરના બેડરૂમની મુલાકાત લઈએ. ગ્રેનાઇટના સીડી ટપ્પા આપેલા છે, એસએસની રેલિંગ આપેલી છે.
આવો મિત્રો, હવે આપણે સેકન્ડ બેડરૂમની મુલાકાત કરીએ. આ સેકન્ડ બેડરૂમ એટલે માસ્ટર બેડરૂમ વન છે કે જેમાં તમારો અહીંયા મોટો બેડ રહી જશે, સામે ટીવી યુનિટ રહી જશે. અચ્છા, તમે નાનામાં નાની વસ્તુ જુઓ તો આપણે કેબલનું વાયરિંગ બી કરીને આપ્યું છે. આ તમે જુઓ તો બહુ મહત્વનું, નાની વસ્તુ છે પણ બહુ મહત્વનું છે, ફૂટલેમ્પ કરીને આપ્યો છે. બધી વિન્ડો છે એ મોટી જ કરાવી છે સમજીને, અને બધી વિન્ડો થ્રી ટ્રેક છે, મચ્છર જાળી સાથે, સેફ્ટી ગ્રીલ સાથે. અચ્છા, તમે એ જુઓ કે એસીનું હંડ્રેડ પર્સન્ટ આપણે વાયરિંગ કરીને આપ્યું છે, ડ્રેનેજ પણ કરીને આપ્યું છે. આવો મિત્રો, હવે ટોયલેટ બાથરૂમ જુઓ. ઓહો, રૂમ જેવું તો ટોયલેટ બાથરૂમ છે મિત્રો. આ તમને એક નજરે ગમે છે એના બે મેઇન કારણ છે. એક અમારું ચીવટભર્યું પ્લાનિંગ કે જેમાં તમારો વેટ એરિયા અને ડ્રાય એરિયા અલગ કર્યો છે, અને બીજું અમારું પરચેસ. આ બધી જ ટાઇલ્સ આપણે બે બાય ચારની ઇટાલિયન ફિગરની કરેલી છે. અચ્છા, બધું જ પ્લમ્બિંગ છે એ આપણે ઉપર કવર કરીને આપીએ છીએ. આ સાવ નાની વાત છે પણ ટોયલેટ છે એ વોલ માઉન્ટેડ કરાવ્યું છે એટલે નીચે ફિમેલને સાફ સફાઈ થાય. અચ્છા, બેઝિન તો બધા બિલ્ડર આપે છે મિત્રો, પણ આપણે એને આ કરીને એટલે આપ્યું છે ગ્રેનાઇટનું પ્લેટફોર્મ કે નીચે ખાલી તમારે મઢવાનું જ રહે. બંગલામાં સૌથી વધુ ગમતો મારો પાર્ટ છે એ આ પાર્ટ છે, બાલ્કની. અચ્છા, અહીંયા આ હા હા વરસાદ આવતો હોય ને જે મજા છે. અચ્છા, આ એરિયા તમે જુઓ ને તો કોઈ બી સામે ફ્લેટ જુઓ ને તો એનો ત્રીજો કે ચોથો માળ દેખાશે. આખી જગ્યા જ હાઈટ ઉપર છે, એની મજા છે રહેવાની.
દર્શક મિત્રો, ચાલો આપણે ત્રીજા બેડરૂમની મુલાકાત લઈએ કે જે માસ્ટર બેડરૂમ ટુ છે. અચ્છા, બંને બેડરૂમ જમ્બો સાઇઝના આપેલા છે. મોટા ફ્રન્ટને લીધે બંને બાજુ વેન્ટિલેશન, ઈસ્ટ વેસ્ટ વેન્ટિલેશન હવા ઉજાસ માટે શક્ય બન્યું છે. આ બેડરૂમમાં, ગયા બેડરૂમમાં આશીષભાઈએ સમજાવ્યું છે, એ જ રીતનું બધું પ્લાનિંગ છે. અને હા, બાજુના બેડરૂમની જેમ જ આ બાથરૂમ એ ઘણું વિશાળ આપેલું છે, આપ જોઈ રહ્યા છો. દર્શક મિત્રો, આપણે ચોથા બેડરૂમ અને ટેરેસની મુલાકાત લઈએ. અચ્છા, અમે દરેક ફ્લોર ઉપર સીડી ગાળાની અંદર વેન્ટિલેશન આપેલું છે, હવા ઉજાસ માટે સારું પડશે. હું તમને ચોથા બેડરૂમની મુલાકાત કરાવું છું. આ બેડરૂમનો તમે study room, children room, ગેસ્ટ રૂમ કે પછી તમે યોગા રૂમ, તમને અનુકૂળ હોય એ ઉપયોગ કરી શકશો. આ બેડરૂમની અંદર પણ અમે ક્રોસ વેન્ટિલેશન આપેલું છે, હવા ઉજાસ પુષ્કળ રહે એમાં એ માટે. અને હા, આ બેડરૂમની અંદર એટેચ ટોયલેટ બાથરૂમ તો આવી જ જાય છે.
આવો મિત્રો, તમને આ ટેરેસની મુલાકાત કરાવું. મિત્રો, આ ટેરેસની ખાસિયત એ છે કે આપણે જે સીડી સૌથી લાસ્ટમાં લઈ ગયા એને લીધે ટેરેસના બે ભાગ નથી થતા. એટલે તમે જુઓ તો ખરા, આ હા હા હા, આવડી વિશાળ ટેરેસ તમને એક જ જગ્યાએ મળશે. એટલે તમે મલ્ટીપર્પઝ અહીંયા તમે ઝૂલો રાખો, ગાર્ડન બનાવો, તમે ફંક્શન કરો. અચ્છા, ફંક્શન માટે બી મેં ધ્યાન રાખીને પેરાપેટ ઊંચી આપેલી છે, એટલે તમારી પ્રાઇવસી મેન્ટેન રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો બધું જ પ્લમ્બિંગ છે એ આપણે ઓપન આપેલું છે, પ્લસ સીડી રૂમ આપેલો છે, ત્યાં પણ હજાર લીટરની ટેન્ક આપેલી છે. એટલે પ્રયત્ન એવો કર્યો છે મિત્ર, ખરા દિલથી લોકોને કંઈક સારું આપીએ, લાઈફ લોંગ લોકો એન્જોય કરે એવો પ્રયત્ન છે. અને ખાસ આ રત્નમ લેવિશ બંગલોના સેમ્પલ બંગલોની ખાલી મુલાકાત લેવા આવો મિત્રો, તમને ગમશે, ગમશે ને ગમશે જ.
ઓહો દીપેશ, આવડો મોટો ફ્રન્ટ, આપણે Rajkot માં જ છીએ ને?
હા દર્શક મિત્રો, આપણે Rajkot માં જ છીએ. ચોવીસ ફૂટનો ફ્રન્ટ મળી જવાનો છે તમને આ બંગલામાં. અને અમે તો ઘણા બધા બંગલા જોયા છે, મારી તમને ખાતરી છે કે આ મુજબનો પ્લાન તમને ક્યાંય નહીં મળે. તો એકવાર વિઝિટ કરો અને આ પ્લાન જુઓ, તમને ચોક્કસ ફેમિલીને ગમી જ જશે. રીતેશભાઈ, રત્નમ લેવિશ બંગલોસમાં કઈ કઈ સુવિધાઓ મળી જવાની છે?
તમને દીપેશભાઈ, લેવિસ બંગલોની સોસાયટીની પેક સોસાયટી અમે આપેલ છે. એક સોસાયટીને લીધે તમને ચોવીસ કલાક સિક્યોરિટી, અંદરના રોડ અમે પાકા કરીને આપવાના છીએ કે જે સીસી રોડ કરીને આપીએ છીએ. દરેક બંગલોની બહાર સારામાં સારું પ્લાન્ટેશન કરેલું હશે, સ્ટ્રીટ લાઇટ અંદર હશે, ડ્રેનેજ અંડરગ્રાઉન્ડ આપેલી છે. RMC ની હદમાં હોવાથી પાણીની લાઈન પણ મળવા પાત્ર છે
આપણે બધું જ વાયરિંગ અંડરગ્રાઉન્ડ કરેલું છે મિત્રો, એને લીધે એક પણ વાયર બહાર નહીં દેખાય. જે બહુ સરસ આખી Township બનશે ત્યારે તમને વધારે આઈડિયા આવશે. અને તમે જોયું છે કે રત્નમ લાઇફસ્ટાઈલ ને રત્નમ રોયલ જે રીતે બનાવ્યું છે એ જ રીતે આ Township બનશે. અચ્છા, એમ્યુનિટીઝની સાથે હું તમને વાત કરું તો આપણે ક્લબ હાઉસ આપેલું છે, ત્યાં ગાર્ડન, ચિલ્ડ્રન પ્લે એરિયા છે અને ક્લબ હાઉસમાં નીચે બેન્કવેટ હોલ છે જે પિલરલેસ છે, સમજજો. એની ઉપર આપણે થિયેટર આપ્યું છે. થિયેટર હું શબ્દ બહુ સમજીને બોલું છું, સોફા ચેરવાળું, ડોલ્બી સાઉન્ડ સિસ્ટમવાળું હું થિયેટર બનાવીને આપવાનો છું અને સાથે સાથે જીમ્નેશીયમ પણ આવશે. તો તમારા નાના મોટા બધા જ પ્રસંગો, બર્થડે પાર્ટી, સગાઈ, લગ્ન બધું જ અહીંયા થઈ જશે મિત્રો. તો ફરી ફરીને હું તમને એક જ વાત કરું છું, ત્રીજી વાર વાત કરું છું, ચોથી વાર વાત કરું છું, પાંચમી વાર વાત કરું છું મિત્રો, એકવાર સાઇટ વિઝિટ કરો, કરો, કરો. હું તમને ગેરંટી આપું છું કે તમારો ધક્કો વ્યર્થ નહીં જાય, નહીં જાય, નહીં જાય.
અને એની અમારી ગેરંટી છે.
વાહ આશીષભાઈ અને રીતેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે અમારા દર્શક મિત્રો માટે તમે આ સંપૂર્ણ સુવિધાવાળી સોસાયટીનો વિડીયો લઈને આવ્યા. તો આ સાઇટની વિઝિટ કરવા માટે અમારા દર્શક મિત્રોને એડ્રેસ તો જણાવો.
એડ્રેસ છે દીપેશભાઈ, માધાપર ચોકડીથી Morbi બાયપાસ તરફ જતા ઓવરબ્રિજ ઉતરીને તરત જ ડાબા હાથ ઉપર એમ્સ માટેનો સો ફૂટનો પાકો રોડ બનેલો છે. એમ્સ જતા રસ્તા ઉપર ઈશ્વરિયા ચોકડી પછી RMC ની હદમાં રત્નમ લેવિસ Bungalow કરીને સોસાયટી આવેલી છે.
અહીંયા સુધી આવવા માટે આરએમસીએ તમારા માટે સળંગ પાકા રોડ બનાવ્યા છે, એટલે સળંગે સળંગ તમારે પાકા રોડ ઉપર આવવાનું છે. એક ડગલું તમારે કાચા રોડ ઉપર ચડવાનું નથી અને અંદરના રોડ તો હું જ બનાવીને આપું છું પાકા. તો welcome to Ratnam Lavish Bungalows, આવો.